શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 30 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કરવો એવો કંઈક નિયમ જેણે જોડે આત્મારામ. કરવો એવો કંઈક નિયમ જેણે જોડે આત્મારામ. નિયમ કરવો નિત્યનો જેથી રામકૃપા કરે રે સાચ. નિયમ પાળવો વાચાને મન જેણે સંતુષ્ટ થાય રઘુનંદન. કર્તવ્યમાં રોકવું શરીર જેથી સંતોષાય રઘુવીર. સતીને બીજું ન દૈવત જાણ તેનો પતિ તે જ એક પ્રમાણ. જોવા ન તેના દોષ કે ગુણ કર્તવ્યનું કરવું જતન. પતિવ્રતા ધર્મ શ્રેષ્ઠ ભારી વંદે તેને સંત મહામુનિ. પતિ આજ્ઞા પ્રમાણ એ જ સાધ્વીનું મુખ્ય લક્ષણ જાણ. નહીં ફરિયાદ ઓછું પૂરું ઈશ્વરને ન એ ગમતું ખરું. સંતતિ અને સંપત્તિ ઈશ્વર કૃપાથી જે પ્રાપ્તિ.
તેનું કરવું રક્ષણ, પણ તેમાં ન ચીટકે આપણું મન. જે ગમતું પતિને તે જોવું, તે તે આપણો ધર્મ જ જાણવું. મનથી કરવું ભગવત સ્મરણ, જેણે ચૂકે જન્મ મરણ. અખંડ રાખવું સમાધાન, ચૂકવા ન દેવું અનુસંધાન. શરીર રહ્યું સંસારમાંય, મનને રાખવું ઈશ્વર માહી. સંસારમાં રહેવું સાવધ, રામમાં રાખવું આપણું મન. તેના દાતા બનતા રામ, ચિંતાનું નહીં તેને કામ. મુખમાં રાખવું નામ સ્મરણ, હૃદયે રામ તણું તો ભાન. શુદ્ધ રાખવું આચરણ, પવિત્રતમ અંતઃકરણ. મુખે ઈશ્વર તણું સ્મરણ, કૃપા કરે રઘુનંદન. રાખવો એ પાકો વિશ્વાસ, અનુભવ આવે નક્કી ખાસ. એક વાર પણ પતિને નમન, રામરૂપ જાણીને મન. જાણવો તેના મનનો ભાવ, કરવું તેમ તેમાં હિત સાચ. આવો નિયમ જેના ઘરમાં, ઊભા રામ તેના આંગણામાં. આવ્યા અતિથિને આપવું અન્ન, કોઈ ન જાય દુઃખી મન. રામ કરતા રાખવો ભાવ, કમીપણાને નહીં ત્યાં સ્થાન. ઉગમ સ્થાન સહુનું એક, ધરવું એ આપણે ચિત્ત. કશાયની નહીં તેને ભીત ભીતિ. રામ વિનાનું નહીં જોવું જગ, એ જ સમાધાનનું લક્ષણ સત્ય. આવ્યું જે જે આપણી પાસ, રામ પાસથી તે આવ્યું ખાસ. એવો રાખવો સદાયે ભાવ. સાક્ષીપણાથી દેહ સંસાર, રઘુનાથ ભજવા એક અંતર. દેહની ગતિ પ્રારબ્ધને હાથ, શાસ્ત્રો એવું કહેતા સાચ. પણ ન ઠસતું એ આપણે મન, એક જ જગમાં મારા રામ. મુખથી લેતા રહેવું નામ, હૃદયે પરમાત્માનો પ્રેમ. એથી ન બીજો કરવો વિચાર, ચિત્તે કરવો એ નિર્ધાર. ચાતુર્માસમાં કરવી શરૂઆત, અખંડ રાખવો એવું ધરીને મન. નિયમ થોડા જે કંઈ કરવા, કરીને જોવા તે તમ ભલા. લેતા રહેવું રામનું નામ, ખાતા પીતા કરતા કામ. થાય એટલું કરવું જતન, ઈશ્વર આગળ તે કરે પૂરણ. કહેશો સૌને આશીર્વાદ, સૌએ જોડો શ્રી ભગવાન. જુઓ, માગું એક જ હું ખાસ, વિના નામ નહીં રહેશો સાચ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ, જય જય રામ.